હાલ શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે ત્યારે પિતૃ તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું સ્મરણ, પૂજન, અર્ચન કરવાથી પિતૃઓની તૃપ્તિ થાય છે ત્યારે મેઘરજ નગરમાં પિતૃ તૃપ્તિ માટે સુંદરકાંડ યુવા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું હતું. મેઘરજ નગરની અંદર છેલ્લા કેટલા વર્ષોથી હનુમાનજીનું સ્તવન માટે ખાસ શાસ્ત્રોક્ત એવા સુંદરપાઠનું સંગીતમય પઠન થાય છે ત્યારે હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે ત્યારે મેઘરજ અને આસપાસના પિતૃઓના મોક્ષ અર્થે સુંદરકાંડ યુવા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ હતું, જેમાં વ્યાસપીઠ ઉપર યુવા શાસ્ત્રી હર્ષિલ ભટ્ટના સ્વમુખેથી સંગીતમય ભાગવત જ્ઞાન પીરસવામાં આવ્યું હતું. ભાગવતના અલગ અલગ મનોરથની ઉજવણી થતી હોય છે તે પૈકીના કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાધાકૃષ્ણ, નંદબાવા, યશોદાના અલગ અલગ પાત્રો સાથે નંદ ઘેરો આનંદ ભયો જય કનૈયા લાલકીના ગીત સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવવામાં આવ્યો હતો. આમ સુંદર ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ ઉપરથી કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
મેઘરજ ગામની અંદર તારીખ 18/9/2024થી તારીખ 24/9/2024 સુધી સુંદરકાંડ યુવા મંડળ મેઘરજ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરેલ છે, જે હાલ આયોજન ચાલુ જ છે. સંતો, ભક્તો, મહાપુરુષો, વડીલો, માતાઓ દરેકને આમંત્રણ છે. વધુને વધુ સંખ્યામાં દરેક હરિભક્તો આ કથાની અંદર જોડાય અને આ કથાનો લાભ લે એવી વ્યાસપીઠથી આપ સર્વેને વિનંતી છે.